આ બાઇકમાં નથી ઇન્ડિકેટર કે નથી કાંઈ પણ, નથી ઓઇલ લીક છે. ઘણા માણસોએ મને સંભળાવ્યું, મારા સગાવાલાએ સંભળાવ્યું. ફોનને મેં આમ કંઈ સેલ્ફી પાડવા માટે નથી લીધેલો. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. માણસો મને કહેતા હતા કે ભાઈ એવડી કેપેસિટી ના હોય ને એટલો બધો ફોન મોટો ન લઈ લેવાય ને આવી રીતના ના કરી નાખાય ને આવી રીતના ના કરી નાખાય, ઘણા બધા લોકો મને કહેતા હતા, બરાબર. તો હું તમને આજે હકીકત એક વાત કરું, બરાબર. હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ અને ત્યાંથી તમને ખબર પડી જાય કે ભાઈ આ કઈ રીતના છે, બરાબર. પહેલી વસ્તુ હું એ વાત કરું કે જો પેલી હું તમને એક વાત કરું કે ભાઈ મેં જે આ વસ્તુ કર્યું હોય ને મકાન, તો કે ભાઈ જરૂરી માટે કરેલું છે, બરાબર. એટલે મેં ફોન એટલા માટે લીધેલો છે કે સારી શૂટ માટે, બાકી એવું નથી. મને કોઈ દી મેં દેખાવ નથી કર્યો, કોઈ દી મેં એવી રીતના નથી કર્યો કે હું ઉપલા ખીચામાં રાખીને હાલું, એવી રીતના કાંઈ પણ મેં વસ્તુ નથી કરેલી. હું તમને બીજું એક્ઝામ્પલ આપું કે ભાઈ જરૂરિયાત વસ્તુ છે ને એમાં જ હું પૈસા નાખું છું, બીજી ક્યાંય ખોટી રીતના હું કાંઈ પૈસા નથી વેસ્ટ કરતો. હું તમને દેખાડું કે આ છે મારી બાઇક, જોઈ લ્યો તમે. આ બાઇકમાં નથી ઇન્ડિકેટર કે નથી કાંઈ પણ. એટલે આ તમે ખાલી બાઇકનું આમ દ્રશ્ય જોઈને જ તમને ખબર પડી જાય કે ભાઈ આ બાઇકની હાલત શું છે. જુઓ, એક સાઈડનું પડ્યું પણ નથી. મારી પાસે આ બાઇક જુઓ તમે, આખે આખી બધું તૂટેલી વસ્તુ હોય, ફૂટેલી વસ્તુ હોય, બરાબર. આ બાઇકમાં તમને કંઈ એટલે કંઈ હાજુ નહીં દેખાતું હોય. કહેવાનો મતલબ એ છે મિત્રો કે ભાઈ હું છે ને જરૂરિયાત હોય ત્યાં જ વસ્તુનો હું છે ને પૈસા નાખું છું, બીજી જગ્યાએ હું નથી નાખતો. જો મને એવું હોત ને ભાઈ હું દેખાવ કરવા માગતો હોત ને તો આ બાઇક પણ છે ને હું લઈને સારી સારી બાઇક લઈને હું ઘૂમરો મારતો હોત. અને હું ખુદ તમને ચોખ્ખી વાત કરું કે હું એક છે ને ખુદ બાઇકના શોરૂમમાં જ છું, અને જો આપણે લેવી હોય ને તો આપણે સસ્તામાં થઈ જાય ને બધી રીતના થઈ જાય, બરાબર. તો હું જો એ લઈ શકતો હોત, બરાબર, તો હું તમને દેખાડી શકે કે ભાઈ આ રીતના મેં બાઇક લીધી, હું એટલું લઉં છું. પણ મેં કોઈ દી એવી રીતના નથી કર્યું. અને હકીકત વાત કરું ને, આ મમ્મી આ મમ્મી બે મિનિટ ખાંડવાનું બંધ રાખો મમ્મી, હે ને હવે દસ્તો માર્યા રાખો, દસ્તો માર્યા કે તમે સારી સારી વસ્તુ દેખાડો છો. બીજી નેગેટિવ પોઈન્ટ તો ભાઈ ઘણા માણસોને હોય, પણ મારું કહેવાનો મતલબ એ કે ભાઈ મોટિવેશન અને તમે આગળ વધવાનું વસ્તુ શું છે ખબર, કે તમે સારી વસ્તુ દેખાડો ને કોઈક માણસ મોટિવેશન થાય, એટલા માટે હું સારી વસ્તુ દેખાડતા હોય. તો આજે જોઈ લ્યો, મેં તમને આ ગાડી દેખાડી છે, તો આ ગાડીમાં કંઈ એટલે કંઈ હાજુ નથી, બરાબર. આથી બધું એન્જિનમાંથી ઓઇલ લીક છે, પંખો તૂટી ગયેલો છે, પાછળની સીટનું જો પડ્યું છે એ તૂટી ગયેલું છે, ટાંકી આખી કટાઈ ગયેલી છે. આમાં કાંઈ એટલે કાંઈ તમે જોઈ લ્યો, એક વસ્તુ પણ હાજી છે. અને આ છે ને પેલી વસ્તુ તો એ છે કે ભાઈ મને એટલો શોખ નથી, હું બાઇકનો શોખ નથી, ફોર વ્હીલનો શોખ નથી, એટલે શોખ તો નથી, એટલે આપણે એ વસ્તુને તો પહેલાં કાઢી જ નાખીએ, બરાબર. અને બીજી વસ્તુ એ છે કે જરૂરી છે આપણે હકાવવા માટે. તો મારે છે ને હું તમને આખી વાત વાત કરું ને તો મારે રોજની ત્રણ ચાર કિલોમીટર હાંકવાની, આથી મારે જોબ ઉપર જવાનું, જોબથી પાછું અહીંયા આવવાનું, એટલા માટે આપણે શું જરૂરિયાત પડે કયો? એટલા માટે મેં આમ નામ જ રાખી છે, એમાંથી કાંઈ એટલે કાંઈ મેં કર્યું નથી, બરાબર. બાકી અત્યારે લેવી હોય તો આપણે લઈ શકીએ, એ તો સો ટકા, એવું નથી કે ભાઈ નથી લઈ શકતા, લઈ શકીએ. પણ ઘણા માણસોએ મને સંભળાવ્યું, મારા સગાવાલાએ સંભળાવ્યું, ઘણા બધા માણસોએ કીધું કે છે ને આ એવડી એવડી વસ્તુ ખોટું એ કે દેખાવ ના કરાય. એટલે કહેવાનો મતલબ એ છે કે હું દેખાવ કોઈ દી મેં નથી કર્યો. જો હું દેખાવ કરતા આવડતું હોત ને તો ભાઈ એને હું બધું સારું સારું લઈને જ રખડતો હતો. કે આ જે બાઇક છે ને એ મારા પપ્પાની પહેલી બાઇક છે, એટલે મારા પપ્પાએ જ લીધેલી છે, બરાબર. એટલે હું નાનો હતો ને તો તમને ખબર હોય મિત્રો, ત્યાં તો ભાઈ એટલા બધા કોઈ પેન્ટર કે હોય કામ કરવાવાળા માણસો હોય તો એ એટલા બધા ઇંગ્લિશ પાવરફુલ ના હોય, કોઈ તોય છતાંય છે ને પપ્પાએ મારું નામ લખાવેલું હતું, મસ્ત મજાનું અભિષેક લખાવેલું હતું. તો જો એમાં આવે છે ને સ્પેલિંગ જો A B I S H E K, તો અભિષેક થઈ ગયો હોય, તો એ જ છે ને હોય છે ભૂલાઈ ગયો. તો તો ભાઈ હું આમાં કોઈને ખબર હોય કયો, એટલા માટે અહીંયા એચ નીકળી ગયો એટલે અભિષેક થઈ ગયો. બાકી અમારા પપ્પાએ લખાવેલું હતું. કિસ મોડિફાઈ કરાવી છે ને આપણે જે પહેલાં જેવો આપણે પ્રેમ મળે ને એ વસ્તુ નથી મળવાની. થોડો વજન હોય ને હું ને મમ્મી બે ભેગા જાય ને તોય આ બાઇક આપણું ખેંચી લે, બરાબર. એટલે જૂના જેવું તો થાય જ નહીં. ઓલું કહેવાય છે ને કે ઓલ્ડ is gold, એટલે એનાથી બેસ્ટ એ કોઈ વસ્તુ જ નથી. એટલે બીજી તમારી લાગણી હોય ને મિત્રો, એ આમાં જ છુપાયેલી હોય. મારા પપ્પા એટલી સાચવતા, એટલી ઘણી બધી વસ્તુ આમાં તૈયાર કરતા. અને બીજી વસ્તુ એ કે જ્યારે ચોમાસું આવે ને તો રિંગમાં છે ને કમ્પ્લીટ ગિરીશ લાગી જતું, બે બે રિંગમાં ગિરીશ લાગી જતું, એટલે ગાડીમાં ક્યાંય કાટ લાગવા પણ નહોતો. જ્યાંથી અમે બે ભાઈઓએ લીધી છે ને હાંકવા, ત્યાંથી પડ્યું નોખું થઈ ગયું છે, એન્જિનમાંથી ઓઇલ નીકળવા માંડ્યા છે, ગાડીના ઇન્ડિકેટર ભાંગી નાખ્યા છે. અને હકીકત વાત કરું કે આ ગાડી એટલી મજબૂત કહેવાય કે ભાઈ ખૂટિયાએ છે ને આ ઉલારીને, જો આપણે અહીંયા છે ને ખૂટિયા આ એંગલમાં ભરાવેલું હતું, અહીંથી ખૂટિયાએ ઉલારીને આખી ગાડીને ઉચકાવીને ઓલી બાજુ નાખી દીધી, તોય આ ગાડી હજી એમને એમ છે, કંઈ પણ નથી થયું. જોઈ લ્યો, વિચાર કરો કે આપણે લાખનો ફોન લીધેલો હોય ને ગાડી આખું પાંચ હજારની, તો તો તમે એ ડિફરન્સ જ ઘણો પડી જાય ને. એટલે એવું નથી, હું કોઈ દી એવી રીતના નથી કે દેખાવ કરીને માનું છું કોકનું જોઈને આગળ નીકળી જવું. પણ એક પેલી વસ્તુ તો શોખની વસ્તુ હોય ને બીજી વસ્તુ એ કે તમે કામ માટે લેવો. જો હું આમાં જે કામ કરતો હોય તો આપણે એ બિઝનેસ ગણવાનો છે, બરાબર, કે બિઝનેસ થ્રુ જ હાલવું પડે. તો એટલા માટે મેં કંઈક ઇન્વેસ્ટ કર્યું છે. આ ફોન એક ઇન્વેસ્ટ નથી કહેવાનો, પણ મારા માટે જો છે ને હંડ્રેડ પર્સન્ટ ઇન્વેસ્ટ જ કહેવાય. સેલ્ફી પાડવા માટે મિત્રો છે ને મેં કાંઈ નથી લીધેલો આ ફોનને, મેં આમ કંઈ સેલ્ફી પાડવા માટે નથી લીધેલો. બાકી તો તમે જોયા હશે, હું કોઈ દી સેલ્ફી નથી પાડતો. એને આમ ખીચામાં કે રાખવા માટે નથી લીધો, બરાબર. આમ ખીચામાં આગલા ખીચામાં બાકી મોસ્ટ ઓફલી બહુ રાખે, એટલે આપણે રાખવા માટે નથી લીધો.
સાસણ ભરવા ગયા હતા, હરેકના ફોટા પાડવા, મેં બધાના ફોટા પાડ્યા. મારો વિડીયો ને કંઈ પણ એટલું બધું નહોતું ઉતાર્યું, મેં બધા એના ફોટા પાડ્યા. એટલે આપણે એવું નથી પીઓવી રાખતા કે ભાઈ મેં મારા કામ હાટું લીધો તો હું કામનો જ ઉપયોગ રાખું. આપણે બધાને છે ભાઈ, બધાય માણસ છે. આ બધી વસ્તુ તો બે ઘડીની, લાખોની લ્યો, કરોડોની લ્યો કે અબજો રૂપિયાની લ્યો, બરાબર, એ ઘડીકવાની છે. પણ જે તમને સાચી વાઇબ આવે, તમારું જે મનોરંજન મળે, એના જેવી તો વસ્તુ એ કોઈ નથી. તો પછી આપણે એ વસ્તુને અભિમાન કરીને શું કરવાનું પૈસાને, બરાબર? એટલે પૈસા અત્યારે પ્રિપેર કરે છે નેવું ટકા, હું તો એ જ માનું છું. હમણાં જો પૈસાને હું દેખાડું ને, ગાડી બધી વસ્તુ દેખાડું ને, તો માણસ વધારે જોવે છે એમ. પણ એવું હકીકત ના કરાય. તમે કોકનું લીગલી વસ્તુ જોવો, ડાઉન ટુ અર્થ માણસ હોય એ માણસનું તમે વધારે પ્રિપેર કરીને ફોલો કરીને આગળ વધશો ને તો તમારા જીવનમાં ચેન્જીસ આવશે. બાકી તમે અપ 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 વસ્તુ ડાયરેક્ટ જોયા રાખશો, કોઈક માગેલી ગાડીઓ લઈને રખડતા હોય ને એવી વસ્તુ જોયા રાખશો, તો એ તો ખાલી બે ઘડીનો વિડીયો બનાવવા માટે વાપરતો હોય. પણ તમે હકીકત ઈએમઆઈ ઉપર લઈ લઈ લઈને છે ને ભાઈ દેખાવ કરો, એટલે એવી વસ્તુ કોઈ દી ના કરાય. જો મારે જરૂરિયાત હોય ને તો મારે છે ને ચંપલાની જરૂરિયાત ના હોય મિત્રો. એટલે આ વસ્તુ વાત કરું, જો બૂટ અત્યારે મારા છે, એક બ્લુ થઈ ગયું ને એક કાળું થઈ ગયું, તો હજી રોડવું ચપ્પલ પર જોઈ રહ્યા, હું ઓલા જ પહેરું છું, બરાબર. મોટો થઈ ગયો હવે એ કે તારે પરણવાનું છે, મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં કરીએ. બાકી જો મને કાંઈ દેખાવ કે કંઈ એટલે કંઈ ઘર કરવો ગમતું જ નથી. એટલે કહેવાનું મોટિવેટ એ છે કે મિત્રો, જો હું આવી ગાડી વાપરીને પણ છે ને હું બધે રખડું છું, બરાબર. હું એવું કોઈ દી નથી વિચારતો કે ભાઈ આ ગાડી લઈને ના જવાય. હું તો લઈને જાઉં, ગામમાં જાઉં, બજાર વચારે જાઉં. મમ્મી હજી કંઈક કહી દે કે ભાઈ હવે ગાડી બદલાઈ નાખાય, એ કે હવે ગાડી ના રખાય. પણ મેં કીધું મમ્મી આપણે જરૂરિયાત નથી અત્યારે, તો આ ગાડીને બદલાવીને શું કરવું ક્યાં? એટલે આના જ ગાડીમાં આપણે જીવન પસાર કરવાનું છે. અને તમે મિત્રો કોમેન્ટમાં કહેજો, આ ગાડીને છે, પપ્પાની ગાડી છે, એને મોડિફાઈ કરાવાય કે પછી નવી લઈ લેવાય? મોડિફાઈ કરાવશું ને, કારણ કે હવે કરાવવું જો હોય તો ફરજિયાત છે, કારણ કે બધું આખું ફેલ થઈ ગયું છે, બરાબર નથી. આ મેં પહેલો વિડીયો છે મારો, બાકી મેં કોઈ દી તમને ગાડી મારી નથી દેખાડી. કહેવાનો મતલબ એ છે ને, મેં કોઈ દી ગાડી નથી દેખાડી, મેં કઈ બીજી વસ્તુ નથી દેખાડી, ઘણી બધી વસ્તુ એવી કે નથી દેખાડી એમ. એટલે આપણે એવું નથી કે ભાઈ સારી વસ્તુ હોય એ જ આમ પ્રિપેર કરીને હાલું છું, એવું નથી. એટલે એ કોઈ દી આપણે અભિમાન કર્યું જ નથી. પછી જે માણસને લાગતું, બાકી આ જમાનામાં એવું છે કે કોઈને પહોંચી નથી શકતા. આ માણસને આમ કહીએ તોય ના પૂગીએ, સાચું કહીએ તોય ના પૂગીએ, બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હકીકત જો આ વસ્તુ તમને આમ સહેમત હોય તો એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.